તો આ તરફ Surendranagar શહેરની મધ્યમાં આવેલા ગેટ સ્ટેશન પાસે રેલવે ફાટકના કારણે લોકોને વારંવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેનું નિરાકરણ લાવવા માટે આ રેલવે ફાટક પર પાલિકા તંત્ર દ્વારા રેલવે વિભાગ સાથે સંકલન કરી રૂપિયા 43 કરોડના ખર્ચે શહેરનો પ્રથમ ઓવરબ્રિજ તો બનાવવામાં આવ્યો હતો, પરંતુ ઓવરબ્રિજ બનાવ્યાના થોડા સમય બાદ જ બ્રિજ પરથી ભારે વાહનો પસાર થતા બ્રિજમાં ગાબડા પડવાની શરૂઆત થઈ ગઈ, જેને લઈને બ્રિજની કામગીરીની ગુણવત્તાને લઈને અનેક સવાલો ઊભા થયા.
જે તે સમયે તત્કાલીન મુખ્યમંત્રીના હસ્તે આનું પુલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને ભયંકર આ પુલમાં ભ્રષ્ટાચાર કરેલો છે. હવે તમે અત્યારે ડમ્પર રાખી અને પુલનું ટેસ્ટિંગ કરે છે અને એ પણ પ્રોપર છે નહીં, ડમ્પર ખાલી રાખીને ટેસ્ટિંગ કરે છે. આમાં મોટી દુર્ઘટના થઈ તો જવાબદાર કોણ રહેશે? તંત્ર જવાબદાર રહેશે?
Surendranagar શહેરના અત્યારે બે ભાગ પડી ગયા છે, પૂર્વ પશ્ચિમ. હવે પૂર્વ ભાગમાંથી પશ્ચિમ વિભાગમાં જવું હોય તો અત્યારે માત્ર ને માત્ર આ એક પુલ છે. એવી જ રીતે સીજે હોસ્પિટલ પાસેથી અંડરબ્રિજ બનાવ્યો છે. કદાચ આ પુલ બંધ થાય તો એ પુલ ચાલુ થાય, પણ અહીંયા કોઈ પણ જાતના મોટા વાહનો નીકળી શકે એવું નથી. અને અહીંયા મોટા વાહનો નીકળે છે અને એના હિસાબે Surendranagar શહેરની અંદર આ જે વાહનો નીકળે છે એના હિસાબે રોડ ઉપર, આ બ્રિજ ઉપર મોટા મોટા ડમ્પરની અંદર મોટા ભરેલા હોય, એમાં ખાડા ને આ બધું પડી જાય છે.
અમે સામાજિક સંસ્થાઓ વાળા અને રાજકીય આગેવાનોએ ઘણીવાર રજૂઆત કરી કે ભાઈ, આ નબળો પુલ છે, તમે આને રિપેર કરો, ગાબડા પડે છે વારંવાર, છતાં રિપેર કરવામાં આવતું નહોતું. હવે જ્યારે કોઈ મોટી જાનહાની થશે, પુલ પડશે ને ભારે વાહનો ઉપરથી પસાર થાય છે, જો કોઈ જાનહાની થશે તો આની જવાબદારી કોની? એને રજૂઆત કરી એટલે અત્યારે એ લોકો ટેસ્ટિંગ માટે ટીમ આવી છે, ટેસ્ટિંગ રિપોર્ટ કરવા માટે. ટેસ્ટિંગ માટે પણ કોઈ એવા આધુનિક સાધનો નથી.